નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ આઠ પાંચ બે હજાર ચોવીસ, વાર બુધવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. ગઈકાલે મતદાન હોવાને કારણે માર્કેટિંગ યાર્ડો બંધ હતા અને એના આગલા દિવસનો એક નવો સર્વેનો વીડિયો પણ આપણે મૂકી દીધો છે, જે આપણા ખેડૂતભાઈ ન્યૂઝ નામના બીજા ચેનલ ઉપર તમને મળી જશે. તો જરૂરથી જઈ અને એ વીડિયો પણ જોઈ લેજો. એમાં આવનારા દિવસોમાં ભાવ કેવા રહેશે એની ઘણી બધી માહિતી મળશે. આગળ વધીએ, જાણીએ આજે રાજકોટમાં કેવી બજાર રહેલી છે. રાજકોટમાં સફેદ જુવારનો નીચો ભાવ આજે છસો ત્રીસ રૂપિયાથી ઊંચો ભાવ સાતસો ત્રીસ રૂપિયા હતો. ઘઉં ચારસો અઠ્યાસીથી પાંચસો બેતાલીસ, કાળા તલ ઓગણત્રીસોથી એકત્રીસો છોતેર, મગ સોળસોથી એકવીસો પચાસ, સોયાબીન આઠસો પચાસથી આઠસો છન્નું રૂપિયા, દેશી વાલ એક હજારથી ઓગણીસો, પીળા ચણા અગિયારસો પચાસથી બારસો આડત્રીસ, સુવા બારસો એંસીથી સોળસો એકોતેર. મેથીની વાત કરીએ તો નવસો નેવુંથી તેરસો સાઠ રૂપિયા, વટાણા તેરસો પચાસથી સત્તરસો દસ. આગળ વાત કરવામાં આવે જો બાજરીની તો ચારસો દસથી પાંચસો સત્તર, તુવેર અઢારસોથી બાવીસો એકોતેર, રાયડો આજે આઠસો સાઠથી નવસો પંચ્યાસી, અજમો તેરસો પિસ્તાલીસથી અઠ્યાવીસો છોતેર, સૂકા મરચાં નવસોથી છવ્વીસો પચાસ, એરંડો નવસો પચાસથી એક હજાર ઇઠ્ઠોતેર, રાઈ અગિયારસો ત્રીસથી તેરસો પાંત્રીસ, સિંગદાણા પંદરસો એંસીથી સોળસો સિત્તેર રૂપિયા, વરિયાળી અગિયારસોથી સત્તરસો સિત્તેર. કલંજીની વાત કરીએ આજે તો બત્રીસો એંસીથી ત્રણ હજાર નવસો વીસ રૂપિયા. વાત કરવામાં આવે આગળ જો ડુંગળીની તો એંસીથી ત્રણસો રૂપિયા પૂરા, લસણ પંદરસોથી પાંત્રીસો, અડદ સત્તરસો દસથી ઓગણીસો સિત્તેર, ધાણા બારસો પંચોતેરથી પંદરસો પચાસ, ધાણી આજે તેરસો અગિયારથી અઢારસો એક, તલ ત્રેવીસોથી અઠ્યાવીસો, ઝીણી મગફળી અગિયારસો સાઠથી બારસો નેવું રૂપિયા, જાડી મગફળી અગિયારસો વીસથી બારસો નેવું, કપાસ તેરસો એંસીથી પંદરસો એકસઠ. જીરાની જો વાત કરીએ રાજકોટમાં આજે તો પિસ્તાલીસો રૂપિયાથી ચોપનસો સત્તર રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો એ સો ટકા સાચા બજાર ભાવ. નવો સર્વેનો વીડિયો જે મિત્રોએ હજી નથી જોયો એ અત્યારે અહીંયા વીડિયો દેખાય છે, ક્લિક કરી વીડિયો જોઈ લેજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.